નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.2ની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2ની ચર્ચા કરવાના છીએ. અગાઉના ભાગ એટલે કે ભાગ નંબર 1 અને ભાગ નંબર 2 આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. ચલો, તો કે અહીં આપેલા પ્રશ્નની અંદર કંઈક તમને રકમ આવી આપેલી છે કે x ની નીચે કિંમતો માટે પી ઓફ એક્સ બરાબર પણ તમે લઈ શકો 5x minus 4x નો સ્ક્વેર પ્લસ 3 ના બહુપદીના મૂલ્ય શોધો. x બરાબર તમને કોઈ પણ કિંમત આપેલી છે, એના માટે તમારે લોકોએ બહુપદીનું મૂલ્ય શોધવાનું છે. એકદમ સરળ વસ્તુ છે, સામાન્ય બાબત તમને કઈ કઈ યાદ હોવી જોઈએ કે જેથી તમે લોકો આ દાખલાને સરળતાથી ગણી શકો અને પરીક્ષાની અંદર તમને પૂછવા માટેની શક્યતા 100%ની છે, એટલે ખાસ કરીને ધ્યાન આપીને તૈયાર કરજો જ. ચલો, તો આની અંદર ધ્યાન શું રાખવાનું છે? તો કે આપણને લોકોને ઘાત અને ઘાતાંકના નિયમો અમુક ખબર હોવા જોઈએ, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ગુણાકારના નિયમો આપણને જાણતા હોવા જોઈએ અને લાસ્ટમાં સરવાળા બાદબાકીના નિયમો તમે જાણતા હો તો તમે આસાનીથી આ દાખલાને ગણી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એ જ બાબતના ઉપર ધ્યાન ખેંચશું અને એ જ ઉપર કામ કરવાનું છે. તો ચાલો આપણે શરૂ કરી દઈએ. તો કે અહીં તમને જે રકમ આપેલી છે એ રકમ તમારી કંઈક આ રીતેની છે કે પી ઓફ એક્સ બરાબર આપણે આવી રીતે લખી શકીએ બહુપદીને. પી ઓફ એક્સ બરાબર અહીંયા તમને આપેલું છે 5x minus 4x નો સ્ક્વેર પ્લસ તમને આપી દીધા છે 3 ના બહુપદીનું મૂલ્ય શોધવાનું છે. તો કઈ કિંમત માટે? અહીંયા x બરાબર 0 માટે તમારે બહુપદીની કિંમત શોધવાની છે. તો આપેલી બહુપદીની અંદર તમને જ્યાં x દેખાય ત્યાં તમારે 0 મૂકી દેવાનું છે. x દેખાય ત્યાં શું મૂકવાનું છે? 0. ચાલો, તો આપણે કામ કઈ રીતે લેશું? તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લોકો કંઈક આવું કરી નાખવાનું કે p કૌંસ બરાબર 5 કૌંસ માઇનસ 4 કૌંસનો સ્ક્વેર પ્લસ કેટલા આવશે? 3. તો કે અહીંયા કિંમત પ્રમાણે આપણે અહીંયા મૂકી દેશું 0, પાછો અહીંયા મૂકશું 0 અને અહીંયા મૂકશું 0. સૌ પ્રથમ પેલા ઘાતનું કામ કરો. કોનું કામ થશે? ઘાતનું. તો જો વિદ્યાર્થી મિત્રો 5 કૌંસમાં 0 આવશે માઇનસ 4 કૌંસ પ્લસ 3. 0 નો વર્ગ કરો તો વિદ્યાર્થી મિત્રો શું થાય? 0.
રેડી? ચાલો, હવે આપણે કામ આવશે ને ગુણાકારનું કામ આવશે. બીજું સ્ટેપ આવશે કેનું આવશે? ઘાત માટેનું આવશે. ત્રીજું સ્ટેપ કોના માટેનું આવશે? ગુણાકાર માટેનું આવશે. ગુણાકાર કરો, 5 ગુણ્યા 0 થાય. વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવે? 0. માઇનસ 4 ગુણ્યા 0 કેટલો જવાબ આવે? 0. પ્લસ 3, તો કે ખાલી 3 ના 3 થશે. ચાલો, આનું સાદુરૂપ એટલે કે સરવાળા બાદબાકી એપ્લાય કરો તો અહીંયા કેટલા થઈ ગયા? 3. તો P of 0 is equal to તમને 3 મળે છે. એટલે કે x બરાબર 0 આગળ આપેલી બહુપદીનું મૂલ્ય અહીંયા 3 મળે છે. આનો મતલબ આવો થાય. રેડી? ચાલો નેક્સ્ટ, આપણે અહીંયા તમને બીજી બાબત આપેલી છે તો એના માટે આપણે કામ કરીએ. તો કે x બરાબર -1 આગળ આપેલ બહુપદીનું મૂલ્ય કેટલું થાય? તો કે અહીંયા x બરાબર -1 આગળ જો x જ્યાં આપેલો છે ને ત્યાં તમારે શું મૂકી દેવાનું? -1 મૂકીને કામ કરવાનું. ચાલો, તો p of x બરાબર પહેલા તો આપણે આપેલી બહુપદી લખી દઈએ. તો કે અહીંયા આવશે 5x minus 4x નો સ્ક્વેર અને પ્લસ 3. હવે x બરાબર આપણને કેટલા લેવાના કીધા છે? -1. તો x છે ને ત્યાં ખાલી આપણે કૌંસ બનાવી દો. ચાલો, તો કે p કૌંસ બરાબર 5 કૌંસ માઇનસ 4 કૌંસ નો સ્ક્વેર પ્લસ કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 3. તો અહીંયા x ના સ્થાન ઉપર આપણે કેટલા લેવાના છે? -1 લેવાનું છે. તો અહીંયા -1 લઈ લઈએ તો આવી રીતે થશે -1 -1 -1. ચાલો, પેલા સ્ટેપની અંદર કયું કામ થશે? તો કે ચર્ચા કરો. તો કે ઘાતનું કામ થશે. અહીંયા એક ઘાત આપેલી છે તો 5 કૌંસ, પેલા ઘાતનું જ કામ, બીજું કોઈ કામ નહીં કરવાનું. એટલે દાખલો ક્યારેય પણ આપણો ખોટો ન પડે, પેલા ઘાતનું જ કામ કરવાનું. ચાલો, આ સ્ટેપનું કામ થશે -1 ની એક ઘાત, તો કેટલા આવશે? તો કે -1 જ આવશે. ઋણ સંખ્યાની બે ઘાત છે અહીંયા આપેલી, -1 ની બે ઘાત. તો કે ઋણ સંખ્યાની જ્યારે તમારે નોંધનીય બાબતની અંદર ધ્યાન રાખજો, અહીંયા ઘાત માટેના નિયમોમાં કોઈ ઋણ સંખ્યા આપેલી હોય, ઋણ સંખ્યા હોય એનો તમે વર્ગ કરો તો એ તમને ધન સંખ્યા મળી જાય. કઈ સંખ્યા મળે? ધન સંખ્યા. કઈ રીતે અહીંયા જુઓ તો ખ્યાલ આવે તમને કે -1 ની બે ઘાત છે તો અહીંયા આવવાનો મતલબ શું થયો? -1 ગુણ્યા -1, તો 1 ગુણ્યા 1 એટલે 1, અને માઇનસ માઇનસ હોવાના કારણે કેવું મળશે તમને? પ્લસ જવાબ મળે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ કેવો થઈ જશે? 1. હવે કામ કોનું આવ્યું? તો કે ગુણાકારનું. તો પદનો જ ગુણાકાર કરવાનો છે, તો અહીંયા ગુણાકાર માટેની ક્રિયા કરીએ. 5 એકા તો કે 5, બંનેની નિશાની કેવી? વિરુદ્ધ. વિરુદ્ધ છે એટલે કેવું આવશે? માઇનસ. રેડી? 5 ની કેવી છે? પ્લસ. 1ની નિશાની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થઈ ગઈ. ચાલો, 4 એકા તો કે 4, નિશાની બંનેની જોવો તો કે કેવી? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું આવે? બાદબાકી. પ્લસ કેટલા થઈ ગયા? 3. હવે આની અંદર ખાસ કરીને જે માઇનસ વાળા પદો છે, જેની આગળ માઇનસ નિશાની છે, તેનો સરવાળો પેલા કરી નાખો. તો અહીંયા 5 ને 4 કેટલા થઈ ગયા? તો કે 9 થયા. કેવી નિશાની? માઇનસ નિશાની. પ્લસ કેટલા? 3. હવે અહીંયા બે પદ વધ્યા, બંનેની નિશાની જોવો કેવી છે? તો કે વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? બાદ બાકી થાય. તો 9 માંથી 3 ને બાદ કરવાના, કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આપણને 6 મળી જાય. મોટા પદની નિશાની તો કેવી આવે? માઇનસ. તો પી ઓફ -1 બરાબર અહીંયા તમને -6 મળે છે. આ રીતે એની અંદર કામ કરવાનું છે. રેડી? ચાલો, અહીંયા તમારે શું કરવાનું? તો કે પહેલા તો તમારી પાસે બહુપદી હોવી જોઈએ. રેડી? બહુપદી ડન થઈ ગયું. બહુપદી પછીનું સ્ટેપ શું આવશે? તો કે કિંમત તમારે મૂકવાની છે. કિંમત કોની મૂકવાની છે? ચલની. એટલે એક્સ બરાબર કિંમત તમને જે આપેલી હશે એ મૂકવાની છે. પછી કયા નિયમનું ધ્યાન રાખવાનું છે? પછી તમારે ઘાતના નિયમ માટેનું ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે ગુણાકારનું ધ્યાન રાખવાનું. અને ત્યારબાદ શું આવશે? તો કે સરવાળો. રેડી? સરવાળો અને બાદબાકી, આ બે વસ્તુનું ધ્યાન રાખો, તમારા જવાબ તમને આન્સર મળી જશે. આન્સર is clear થઈ જાય અહીંયા. બસ આ બાબતનું ધ્યાન રાખવાનું છે તમારા લોકોએ. ચાલો નેક્સ્ટ, એક્સ બરાબર 2 આગળ આપેલી બહુપદીનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો આપેલી બહુપદી જે છે એને આપણે લોકો લઈ લઈએ. તો અહીંયા કેટલા થઈ ગયા? પી ઓફ એક્સ બરાબર 5x minus 4x નો સ્ક્વેર પ્લસ કેટલા થઈ ગયા? 3. હવે એક્સ બરાબર 2 લેવાના છે, તો એક્સ જ્યાં તમને દેખાય છે ત્યાં કૌંસ બનાવી દો. 5 કૌંસ માઇનસ 4 કૌંસ નો સ્ક્વેર અને પ્લસ કેટલા થઈ ગયા? 3. તો કે હવે એની અંદર આપણે કિંમત મૂકવાની છે, તો કૌંસની અંદર એક્સ બરાબર કેટલા મૂકી દેશું આપણે? 2. તો અહીંયા બધે 2 મુકાઈ ગયા. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે હવે પેલું કામ કોનું થાય? કિંમત એડ થઈ ગઈ, ઘાતનું કામ થશે. તો ઘાતના કામ માટે જ વિચારો. તો 5 કૌંસ માઇનસ 4 કૌંસ પ્લસ કેટલા? 3. ચાલો 2 ની 1 ઘાત તો કેટલું મૂલ્ય મળે? 2. રેડી? 2 ની 1 ઘાત તો 2 મૂલ્ય મળ્યું. 2 ની 2 ઘાત તો કેટલા મળે વિદ્યાર્થી મિત્રો? 4. રેડી? 2 ની 2 ઘાત તો કેટલા થઈ ગયા? 4. એટલે કે 2 નો વર્ગ કીધો છે. ચાલો ઘાતનું કામ ખતમ થઈ ગયું. હવે કોનું કામ આવ્યું? ગુણાકારનું. સિમ્પલ રીતે ગુણાકાર. ચાલો 5 દુ તો કે 10 થાય, ચોકે ચોકે 16 થાય અને પ્લસ કેટલા આપેલા છે? 3. તો અહીંયા નિશાની જુઓ, 5 અને 2 ની નિશાની કેવી હતી? સમાન. સમાન હોય તો સરવાળો થાય, એટલે મતલબમાં પ્લસ નિશાની આવશે. વિરુદ્ધ છે, જો 4 અને 4 એ બેનો ગુણાકાર થયો તો 16 થયા, પણ નિશાની કેવી? વિરુદ્ધ. વિરુદ્ધ એટલે શું થાય? બાદબાકી.
ચાલો, બાદબાકી થઈ ગયું. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે પ્લસ વાળા પદોનો સરવાળો અને માઇનસ વાળા પદોનો સરવાળો. તો પ્લસ વાળા પદ કયા કયા છે અહીંયા? તો કે 10 અને 3, આ બે પ્લસ વાળા પદો છે. તો 10 ને 3 કેટલા થઈ ગયા? 13. માઇનસ કેટલા આવી ગયા? 16. આપેલા પદોની નિશાની જુઓ કેવી છે? વિરુદ્ધ છે. 13ની નિશાની પ્લસ છે, 16ની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની છે એટલે બાદ બાકી થશે. 16 માંથી 13 ને બાદ કરી નાખો તો વિદ્યાર્થી મિત્રો કેટલા મળી ગયા? 3. કેટલા? માઇનસ 3, મોટા પદની નિશાની એટલે. તો પી ઓફ 2 બરાબર અહીંયા કેટલા મળી ગયા? માઇનસ 3. આ રીતે તમારે લોકો એની અંદર કામ કરવાનું છે. એક્સના જુદા જુદા મૂલ્યો માટે તમે બહુપદીની કોઈ પણ કિંમત અહીંયા તમે લોકો મેળવી શકો, જુદી જુદી કિંમતો આપણને પ્રાપ્ત થાય. તો આ બાબતની ધ્યાન રાખવાનું છે. તમારા માટે નોંધનીય બાબત અહીંયા આ છે. આ પ્રમાણે આ સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધશો તો આ દાખલો ક્યારેય પણ તમારો ખોટો પડે નહીં. આ દાખલો તમને પરીક્ષાની અંદર 2 માર્ક્સની અંદર પૂછાતો હોય છે, તો 2 માર્ક્સ ન જાય એવી આશા સાથે કમ્પ્લીટ કરી નાખજો. ચલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન 2 તરફ આપણે આગળ વધીએ. તો કે નીચે આપેલા દરેક બહુપદી P of 0, P of 1 અને P of 2 માટે તમારે લોકોએ આપેલી બહુપદીના મૂલ્ય શોધવાના છે. અહીંયા તમને રકમ કંઈક આપેલી છે, P of Y બરાબર y નો સ્ક્વેર માઇનસ y plus 1. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું છે? તો કે અહીંયા તમને ચલ આપેલો છે y. તો કે એક વખત y બરાબર તમારે લોકોએ y બરાબર 0 લેવાનું છે, અહીંયા તમારે લોકોએ y બરાબર 1 લેવાનું છે અને અહીંયા તમારે લોકોએ y બરાબર 2 લેવાનું છે. રેડી? તો 0, 1 અને 2 માટે આપેલી બહુપદીના મૂલ્ય આપણે ચકાસણી કરવાની છે. એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે જોઈએ તો કે અહીંયા પહેલા તો P of Y બરાબર y નો સ્ક્વેર માઇનસ y plus 1. તો કે અહીંયા આપણે લોકોએ લેવાનું છે કે y બરાબર 0 લેતા. ચાલો, તો જ્યાં તમને y દેખાય છે બહુપદીમાં ત્યાં તમે ખાલી જગ્યા એટલે કે કૌંસ આવી રીતે કરીને મૂકી દો, જેથી તમને લોકોને સરળ થઈ જાય. ચાલો, માઇનસ કૌંસ પ્લસ કેટલા? 1. ચાલો, કેટલા મૂકવાના y ના સ્થાન ઉપર? 0. તો y ના સ્થાન ઉપર આપણે લોકોએ 0 મૂકવાના છે, તો અહીંયા 0 0 0. ચાલો, થઈ ગયું. ચાલો, અહીંયા શું થઈ ગયું? 0 નો વર્ગ કેટલો થાય? તો કે 0 માઇનસ 0 ની એક ઘાત 0 પ્લસ 1. ચાલો, સરવાળા બાદબાકીના નિયમો એપ્લાય કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? 1. તો P of 0 બરાબર અહીંયા મૂલ્ય કેટલું આપણને મળી જાય છે? 1 મળે છે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. ચાલો, નેક્સ્ટ આપણે રકમમાં જોઈએ તો કે અહીંયા પાછી પછી ફરી વખત આપણે લખી નાખશું P of Y બરાબર y નો સ્ક્વેર માઇનસ y plus 1. હવે એ y બરાબર આપણે કેટલા લેવાના? તો કે 1 લેવાના છે. તો y બરાબર 1 લેતા ચાલો, જ્યાં તમને બહુપદીની અંદર વાય દેખાય છે ત્યાં આપણે કૌંસ બનાવી દઈએ તો કંઈક આવી રીતેનું બનશે કૌંસ, જોઈ લ્યો, પ્લસ 1. હવે જ્યાં તમારો કૌંસ બનાવ્યો છે અહીંયા વાય નું મૂલ્ય હતું, વાય નું મૂલ્ય કેટલું લેવાનું છે? 1. વાય ના સ્થાન ઉપર આપણે 1 લેવાના છે. ચાલો, હવે એપ્લાય કોણ થશે? તો કે ઘાત, ઘાત તો કે 1ની 1 ઘાત, તો અહીંયા કેટલા થઈ ગયા? 1 માઇનસ 1ની, એટલે 1ની 2 ઘાત તો કેટલા થઈ ગયા? 1 માઇનસ 1ની 1 ઘાત તો કેટલા આવ્યા? 1 અને પ્લસ કેટલા થઈ ગયા? 1. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા બીજા નિયમો એપ્લાય કરાવી શકાય. કઈ રીતેના? બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ભેગા થાય તો પદ ઉડી જાય, પણ આપણે ઈ પદાવલી પ્રમાણે કામ કરો તો એ તમને લોકોને અમુક દાખલા માટે જ લાગુ પડે. તમારે લોકોએ જનરલ રીત શીખી લેવાની, ક્યારેય પણ ખોટી ન પડે. આમાં પ્લસ વાળા પદો કેટલા છે? તો કે પ્લસ વાળા પદો અહીંયા છે, આ પ્લસ વાળું પદ છે અને અહીંયા પણ પ્લસ વાળું પદ છે, તો એકને એક કેટલા થઈ ગયા? 2. 2 માઇનસ 1 એટલે કેટલા થઈ ગયા? તમારા માટે જવાબ 1 આવશે. તો P of 1 is equal to અહીંયા 1 થઈ જશે. રેડી? આ રીતેનું કામ કરવાનું છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. તો કે પી ઓફ વાય બરાબર વાય નો સ્ક્વેર માઇનસ વાય પ્લસ 1, આ થઈ ગયું. ચાલો, એની અંદર કિંમત કઈ થઈ જશે? તો કે વાય બરાબર કેટલા લેવાના છે? 2 લેતા. તો વાય બરાબર આપણે લોકો 2 લઈ લઈએ તો અહીંયા શું થઈ જશે? પી કૌંસ બરાબર કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસ પ્લસ 1, આ થઈ જશે. હવે અહીંયા તમને લોકો વાય બરાબર કેટલા લેવાના છે? 2. તો કે અહીંયા આપણે કૌંસ જ્યાં બનાવ્યો ને ત્યાં આપણે 2 મૂકી દઈશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઘાત માટેના નિયમોનો ઉપયોગ કરીશું. ઘાત માટેના નિયમો, તો કે અહીંયા ઘાત આપેલી છે. ચાલો, તો 2 ની 2 ઘાત કેટલા થઈ ગયા? 4. વચ્ચે કઈ નિશાની છે? માઇનસ. 2 ની 1 ઘાત કેટલા મળે? 2. પ્લસ કેટલા થઈ ગયા? 1. ચાલો, હવે પદાવલીમાં આપણે શું કરવાનું? તો કે જે પદોની આગળ પ્લસ નિશાની છે એનો સરવાળો કરો. તો 4 ને 1 કેટલા થઈ ગયા? 5 માઇનસ 2. હવે આપેલા પદો છે એની નિશાની જોઈ લ્યો તો કે નિશાની વિરુદ્ધ છે, વિરુદ્ધ છે એટલે શું થશે? બાદ બાકી થશે. 5 માંથી 2 બાદ થાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને કેટલા મળી જાય? 3. તો પી ઓફ 2 એટલે કે x બરાબર 2 મૂલ્ય માટે આપેલી બહુપદીનું મૂલ્ય તમને કેટલું મળે છે? 3 મળે છે. એટલે આ રીતે એની અંદર કામ કરવાનું છે. આગળના પદાવ માટે કામ કરીએ. ચાલો, તો અહીંયા તમને લોકોને ફરી બીજા દાખલાની અંદર નીચે આપેલ દરેક બહુપદીઓ માટે P of 0, P of 1 અને P of 2 ના મૂલ્ય તમારે શોધવાના છે અને પદાવલી તમને લોકોને અહીંયા આપેલી છે આ પ્રકારની. ચાલો, તો આપણે લોકો અહીંયા કામ કરીશું. પી ઓફ ટી બરાબર 2 પ્લસ ટી પ્લસ 2 ટી આખાનો વર્ગ માઇનસ ટી નો ઘન. આ એક પદાવલી થઈ ગઈ. ચાલો નેક્સ્ટ, પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટી સ્ક્વેર માઇનસ ટી નો ઘન. એ જ રીતે નેક્સ્ટ પી ઓફ ટી બરાબર બે plus t plus two t square minus t નો ઘન. ચલો, અહીંયા આપણે ટી બરાબર કેટલા લેવાના છે? તો કે ટી બરાબર 0 લેતા અને કામ કરવાનું છે. અહીંયા ટી બરાબર કેટલા લેવાના છે? તો ટી બરાબર 1 લેતા. અહીંયા ટી બરાબર કેટલા? તો કે ટી બરાબર 2 લેતા. ચાલો, બહુપદીમાં જ્યાં તમને ટી જોવા મળે છે ને ત્યાં તમારે કૌંસ બનાવી દેવાનો છે. તો અહીંયા બની જશે વિદ્યાર્થી મિત્રો પી કૌંસ પ્લસ બે પ્લસ કૌંસ પ્લસ ટુ કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો ઘન. ચાલો, આમાં આપણે કિંમત કેટલી મૂકવાની છે? તો કે આમાં આપણે ટી બરાબર કેટલા લેવાના નક્કી કરેલા છે? ઉપર આપેલું છે રકમમાં 0. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં તમે કૌંસ બનાવેલો છે ને કૌંસની અંદર તમે કેટલા મૂકી દો? 0 મૂકી દો. ચાલો, હવે કામ કેનું આવશે? તો કે ઘાત માટેનું કામ આવશે. ઘાત માટેનું આપણે લોકોએ કામ કરવાનું છે. તો ઘાત માટે આપણે કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો બાકીના પદ એમનેમ આવે. જુઓ, બે પ્લસ પ્લસ બે, આ કૌંસ, અહીંયા કૌંસ બનશે, માઇનસ કૌંસ બની જશે આ રીતે. રેડી? ઘાત માટેના અહીંયા 0 ની એક ઘાત છે તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 0. અહીંયા 0 ની બે ઘાત છે તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 0. 0 ની ત્રણ ઘાત છે તો જવાબ કેટલો આવશે? 0 આવશે. ચાલો, અહીંયા તમે લોકો હવે ગુણાકાર માટે બે ના બે પ્લસ અહીંયા થઈ ગયું 0 પ્લસ બે નો ગુણાકાર, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 સાથે થાય તો જવાબ કેવો થઈ જાય? 0. માઇનસ શું આવ્યું? 0. 0 નું કોઈ મૂલ્ય હોતું નથી એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને માત્ર જવાબ 2 મળશે. તો પી ઓફ 0 આગળની કિંમત તમને કેટલી મળે છે? 2 મળે છે. રેડી? આ બાબતનું ખાસ કરીને ધ્યાનમાં લેવી. ચલો આગળ, હવે આપણે ટી ના સ્થાન ઉપર એટલે કે ટી બરાબર 1 ના મૂલ્ય માટે આપણે લોકોએ બહુપદીની કિંમત શોધવાની છે. તો આપણે કામ કરીએ એના અંદર. તો ચાલો, પી કૌંસ બરાબર બે પ્લસ કૌંસ પ્લસ ટુ કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો કેવો થઈ ગયો? ઘન. હવે આમાં ટી ના સ્થાન ઉપર આપણે કેટલા મૂકવાના છે? 1 મૂકવાનો છે. તો ટી ના સ્થાન ઉપર આપણે 1 મૂકીએ તો વિદ્યાર્થી મિત્રો કૌંસ જ્યાં દેખાય છે ત્યાં તમારે 1 કરી દેવાનો છે. ચાલો, હવે આપણે એના માટે ઘાત અને ઘાતાંકના નિયમ નેક્સ્ટ એપ્લાય થશે આપણા માટે. ચાલો, તો અહીંયા શું થઈ જશે? બે ના બે પ્લસ એક પ્લસ અહીંયા શું થઈ ગયું? બે કૌંસ માઇનસ કૌંસ. એકનો ઘન કરો તો વિદ્યાર્થી મિત્રો કેટલો મળે? 1. એકનો વર્ગ કરો તો કેટલો મળે? 1. ચાલો, તો બે પ્લસ એક, બે એકા બે માઇનસ એક. પ્લસ વાળા જેટલા પદો દેખાય છે એનો સરવાળો કરી નાખો. પ્લસ વાળા પદો અહીંયા તમને 2 છે, આ 1 છે અને આ 2 છે, તો 2 ને 2 4 ને 1 5, તો કે 5 માઇનસ કેટલા થઈ ગયા? 1. આપેલા પદોની નિશાની જુઓ કેવી છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? બાદ બાકી થાય. તો મોટા પદમાંથી નાનું પદ બાદ થાય, એટલે કે 5માંથી 1 બાદ થાય, તો વિદ્યાર્થી મિત્રો આપણને મળે 4. મોટા પદની નિશાની એટલે પ્લસ રહેશે. આ તમારો જવાબ બની ગયો પી ઓફ 1 બરાબર કેટલા થઈ ગયા? 4. એટલે કે x બરાબર 1 ના મૂલ્ય માટે આપેલી બહુપદીની કિંમત કેટલી મળે છે? 4 મળે છે. ચાલો હવે ટી બરાબર આપણે 2 લઈને બહુપદીની કિંમત શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા પી ટી ના સ્થાન ઉપર આપણે કૌંસ બનાવી દેવાનો, જે આગળના દાખલામાં કામ કરેલું છે તે જ રીતે આપણે આની અંદર કામ કરીશું. ચાલો માઇનસ કૌંસનો ઘન થઈ ગયો. ચાલો અહીંયા આપણે કેટલા મૂકવાના છે? 2. તો કે ટી ના સ્થાન ઉપર આપણે 2 મૂકી દઈએ. તો આ કિંમત પ્રમાણે આપણે લોકો અહીંયા 2 મૂકી દીધા. રેડી? ચાલો હવે શું કરશું આપણે? તો કે ઘાત માટેના નિયમો એપ્લાય કરીશું. અહીંયા 2 ની 1 ઘાત છે તો કેટલા આવશે? 2. એ જ પ્રમાણે પ્લસ 2 ની કૌંસમાં અહીંયા કેટલી ઘાત છે? તો કે 2 ની 2 ઘાત, તો કેટલા થઈ ગયા? 4. માઇનસ 2 ની 3 ઘાત, તો વિદ્યાર્થી મિત્રો કેટલા મળશે આપણને? 8 મળશે. ચાલો ગુણાકાર માટેની કિંમતોનું કામ કરી નાખીએ. તો અહીંયા શું થઈ ગયું? 2 પ્લસ 2 પ્લસ 4 દુ 8 માઇનસ કેટલા થઈ ગયા? 8. તો હવે પ્લસ વાળા પદોનો સરવાળો, અથવા તો તમે નિયમ બીજો પણ એપ્લાય કરી શકો, બરાબરની બંને બાજુ એટલે એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી જાય. અહીંયા 8 8 ઉડી ગયા તો તમારો જવાબ કેટલો થઈ ગયો? 4. તો પી ઓફ 2 આગળની કિંમત તમને લોકોને 4 મળે છે. એટલે કે ટી બરાબર 2 ના મૂલ્ય માટે આપેલી બહુપદીની કિંમત કેટલી મળે છે? 4 મળે છે. તો આ રીતે તમે અંદર કામ કરી શકો. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ હતી વિદ્યાર્થી મિત્રો. બીજા દાખલાની અંદર ત્રીજા દાખલામાં નીચે આપેલ દરેક બહુપદી માટે P of 0, P of 1 અને 2 તમારે મેળવવાનું છે. એકદમ આસાનીથી કામ કરશું વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા x બરાબર આપણે 0 લેતા. રેડી? ચાલો નેક્સ્ટ, x બરાબર આપણે કેટલા લેતા? 1 લેતા. ત્યારબાદ x બરાબર કેટલા લેતા? તો કે 2 લેતા. ચાલો અહીંયા શું કરશું? P of 0 બરાબર અહીંયા થઈ જશે 0 નો ઘન. તો વિદ્યાર્થી મિત્રો જવાબ કેવો મળ્યો? 0. ત્યારબાદ P of 1 બરાબર 1 નો ઘન, તો જવાબ કેટલો મળી ગયો વિદ્યાર્થી મિત્રો? 1. અને P of 2 બરાબર તો કે 2 નો ઘન, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થશે. 2 દુ 4, 4 દુ 8, તો અહીંયા તમને જવાબ 8 મળે છે. રેડી? તો અહીંયા તમને લોકોને મૂલ્ય એકદમ આસાનીથી તમને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. ખાસ ધ્યાનમાં લેવા જેવો દાખલો હતો. ચાલો ચોથા નંબરના દાખલામાં વિદ્યાર્થી મિત્રો આપણને જે બહુપદી આપેલી છે, હવે ક્યારેક ક્યારેક વિદ્યાર્થીઓ છે આનું સાદું રૂપ આપીને એને કન્વર્ટ કરતા હોય છે, પણ કન્વર્ટ કરવાની કોઈ જરૂર નથી. આ જે તમને કિંમતો આપેલી છે બહુપદીનું જેવું સ્વરૂપ છે એની અંદર જ કિંમત મૂકીને તમે કામ કરી શકો. રેડી? તો આપણને બહુ સરળતા પડી જશે. ચાલો તો કે અહીંયા x બરાબર આપણે કેટલા લેવાના છે? પહેલા તો 0 લેવાના છે, તો 0 લેતા.
હવે એના મૂલ્ય માટે કેવો ફેરફાર થશે ચાલો જોઈએ. તો કે પી ઓફ 0 બરાબર 0 માઇનસ 1 અને 0 પ્લસ 1. એક્સના સ્થાન ઉપર આપણે શું લઈ લીધું? 0 લઈ લીધું. 0 માઇનસ 1 કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળે? માઇનસ 1 અને અહીંયા મળશે 1. 1 ગુણ્યા 1 એટલે 1 થાય અને વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી, તો કે માઇનસ 1 મળ્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે x બરાબર અહીંયા આપણે 1 લેતા, તો x બરાબર 1 લેશું તો અહીંયા પી ઓફ 1 થઈ જશે. પી ઓફ 1 બરાબર 1 માઇનસ 1 અને અહીંયા થઈ ગયું 1 પ્લસ 1. તો વિદ્યાર્થી મિત્રો એકમાંથી 1 જાય તો વધે કોણ? તો કે 0 અને 1 ને 1 કેટલા થઈ ગયા? 2. કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર એટલે મૂલ્ય કેવું મળી જાય? 0. રેડી? તો અહીંયા આપણે 1 માટેની કિંમત આપેલી બહુપદીની કેટલી મળે છે? 0 મળે છે. ચાલો x બરાબર કેટલા લેવાના છે? તો કે x બરાબર 2 લેતા, x બરાબર 2 લેશું એટલે પી ઓફ 2 થઈ ગયું. પી ઓફ 2 એટલે અહીંયા 2 માઇનસ 1 અને 2 પ્લસ 1 થઈ જશે. ચાલો 2 માંથી 1 જાય તો કેટલા વધે? 1 અને 2 ને 1 કેટલા થઈ ગયા? 3. તો કે 3 એકા 3. તો આ રીતે તમારે લોકોએ આપણે લોકો આમ કરીને જવાબ લખી શકીએ કે આમ પી ઓફ 0 બરાબર કેટલા મળ્યા? તો કે માઇનસ 1 અલ્પવિરામ પી ઓફ 1 બરાબર કેટલા મળ્યા? 0 અને પી ઓફ 2 બરાબર 3 મળે. રેડી? આ રીતે તમે લોકો એમાં જવાબ લખી શકો. તો અહીંયા તમને લોકોને પ્રશ્ન નંબર 1ની અંદર આ રીતેના દાખલાઓ તમને લોકોને આપેલા હતા. 1 અને 2 આપણે પ્રશ્ન અહીંયા પૂરા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.